આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, આ દ્રશ્યો કોઈ ફિલ્મના નથી, પરંતુ આ દ્રશ્યો છે નવસારીના. પોલીસે દારૂ ભરેલી એક કાર છે તેનો પીછો કર્યો હતો અને એ જ સમયે આ ફિલ્મી દ્રશ્યો સર્જાયા હતા. નવસારી પોલીસે નાકાબંધી કરીને ટ્રકો આડી મૂકી તો બુટલેગરે એક ગાડીને ટક્કર મારીને તે ભાગી ગયો હતો. વિગતે વાત કરવામાં આવે તો નવસારીમાં બુટલેગર અને એલસીબી પોલીસ વચ્ચે ફિલ્મી દ્રશ્યો સર્જાયા હોવાનો એક વીડિયો સામે આવ્યો છે. પોલીસે દારૂ ભરેલી એક ગાડીનો પીછો કરતી બુટલેગરે ફિલ્મી ઢબે ભાગવાનો પ્રયાસ કર્યો હતો. જોકે પોલીસે બાઇકો સહિતના વાહનોની આડસ મૂકીને રોકવાનો પ્રયત્ન કર્યો હોવા છતાં બુટલેગર એક બીજી ગાડીને ટક્કર મારીને ભાગવામાં પ્રયાસ થયો હતો. ખાસ કરીને આ દરમિયાન શંકાસ્પદ એક ગાડી દેખાતા પોલીસે રોડ ઉપર તેને રોકવાનો પ્રયાસ કર્યો હતો. જોકે કાર ચાલકે પોલીસને જોઈને પોતાની સ્પીડ છે તેને વધારે કરી હતી અને પોલીસથી બચવા માટે રાહદારીઓ પર ગાડી ચઢાવવા સહિતનો પ્રયાસ પણ કરવામાં આવ્યો હતો. એટલું જ નહીં, પોલીસે ઘણો બધો પ્રયત્ન કર્યો હતો તેને રોકવા માટે, તેમ છતાં પણ તે ફરાર થઈ ગયો.